ધર્મક્ષેત્ર મોઢેરાનું મહત્વ આપણે જોઈશું આજની કથામાં. માતંગી મોઢેશ્વરી દેવીનું શ્રી માતા તરીકે સૌપ્રથમ પ્રાગટ્ય થયું છે, એની કથા જોઈશું. અને શ્રી માતાનું નામ માતંગી અને પછી મોઢેશ્વરી કઈ રીતે થયું એ પણ ચર્ચા કરીશું. અને મોઢેશ્વરી દેવીએ, માતંગી દેવીએ કઈ રીતે ધર્મક્ષેત્રમાં મોઢેરામાં કર્ણાક દૈત્યનો વધ કર્યો એ પણ કથા જોઈશું. અને મોઢેરા સ્થાનનો મહિમા પણ જોઈશું. આ બાબતે આપણે ક્રમશઃ ચર્ચા કરીશું. સૌપ્રથમ ધર્મક્ષેત્ર મોઢેરા સ્થાનનું મહત્વ અને એની કથા જોઈએ. કથા એવી છે કે મોઢની અધિષ્ઠાત્રી કુળદેવી શ્રી માતંગી માતાજીની પ્રાગટ્યની આ કથા છે. મોઢેરાનું અત્યારે નામ મોઢેરા છે, મધ્યકાળમાં પહેલા મોહરકપુર હતું. તેને ત્રેતાયુગમાં સત્ય મંદિર તરીકે ઓળખાતું હતું. આ જે કથા છે માતંગ શ્રી માતાની, એ બધી કથા સત્ય મંદિરમાં સતયુગ અને ત્રેતાની વાત છે. આ બધી ત્રેતાયુગમાં સત્ય મંદિર તરીકે ઓળખાતું હતું, દ્વાપર યુગમાં વેદભુવન તરીકે આ સ્થાનને ઓળખાતું હતું અને કલયુગમાં મોહેરકપુર અને ધર્મારણ્ય આવા નામ થયા અને મધ્યયુગમાં એટલે કે અત્યારે મોઢેરા નામથી પ્રસિદ્ધ છે. આ મોઢેરાના લોકો જેટલા હતા પહેલા એ બધા જ મોઢ નામથી પ્રસિદ્ધ થયા. આ મોઢ બ્રાહ્મણો તથા મોઢ વૈશ્યોના છ જાતના મોઢ છે. એના એના પૂર્વજોની આ જન્મભૂમિ છે. મારા અને તમારા સર્વની આ પૂર્વજોની જન્મભૂમિ છે. જેટલા મોઢ એની આ જન્મભૂમિ. અહીંયા મોઢ બ્રાહ્મણો તથા મોઢ વણિકોની ઉત્પત્તિ થઈ અને અહીંયા જ વેદ ધર્મની સંસ્કૃતિનું પાણું બંધાયું છે. કેમ કે અહીંયા આ જ વેદ ભુવન, અહીં જ મોઢ માત્રના કુળદેવી શ્રી માતંગી માતાજીનું પ્રાગટ્ય થયું છે. અહીં જ યુધિષ્ઠિર મહારાજ અને રામજી એ બંનેના પગલા અહીંયા થયા છે. અહીં જગ વિખ્યાત સૂર્ય મંદિર આવેલું છે. અહીં પિતામહ બ્રહ્માજી એ તપ કરેલું છે. ધર્મરાજ યુધિષ્ઠિરે પણ અહીંયા, ધર્મરાજે પણ અહીંયા તપ કરેલું છે. અને સૂર્યપત્ની સંજ્ઞા દેવી રાંદલ દેવીએ પણ આ ક્ષેત્રમાં બકુલ વૃક્ષની નીચે તપ કરેલું છે. અને મનુરાજાએ પણ, જેનાથી આપણે સૌ માનવો થયા, એણે પણ આ જગ્યામાં તપ કરેલું છે. અહીં શિવજીના અંશ રૂપે, શિવજી અંશ રૂપે ધર્મેશ્વર રૂપે અહીંયા રહે છે. જગતના સર્વદેવોમાં આ ધર્મ ક્ષેત્રમાં બધા જ વાસ કરે છે. તીર્થ ક્ષેત્ર છે.
ગંધર્વો અને અપ્સરાઓ, લોકપાલો, દિક્પાલો સૌ અહીંયા મા ભગવતીની સેવા અર્થે વસવાટ કરી કરી રહ્યા છે અને કરી ગયા છે. જગતના આદિ દેવોએ આ ધર્મારણ્ય ક્ષેત્રને પુણ્ય ક્ષેત્ર તરીકે સ્થાપેલું છે. પુણ્ય ક્ષેત્ર છે, તીર્થ ક્ષેત્ર છે. મોઢેરામાં પેલા શિવકૂપ હતો, ધર્મવાવતી, ભૂતનાથ મહાદેવ હતા, મુક્તેશ્વર મહાદેવ હતા, ધારા તીર્થ, નાગ તીર્થ, ઇન્દ્રેશ્વર મહાદેવ, ગંગાકૂપ, સુવર્ણ નદી જેવા પવિત્ર અને દર્શન કરવાને યોગ્ય, સ્નાન યોગ્ય તીર્થો અહીંયા પહેલા આવેલા હતા. આ સ્થળે યમરાજાએ ધર્મરાજ રૂપે એક હજાર વર્ષનું પ્રચંડ તપ કરેલું છે. પ્રચંડ તપ કરવા માટે તપ કરતા હતા એ જ સમયે દેવરાજ ઇન્દ્રને ડર લાગ્યો કે આ ધર્મરાજ મારા ઇન્દ્રાસન માટે તપ કરે છે. ધર્મરાજાનું તપ કરવા માટે ઇન્દ્ર મહારાજે અપ્સરાઓને મોકલી, સફળ ના થઈ. ધર્મરાજાનું તપ ભંગ ના કરી શકે. ધર્મરાજાએ ઇન્દ્ર રાજાને કહ્યું કે હું સ્વર્ગ માટે નથી તપ કરતો, હું તો શિવજીનો સાક્ષાત્કાર કરવા માટે આ ક્ષેત્રમાં, ધર્મારણ્ય ક્ષેત્રમાં તપ કરું છું. મારે શિવજીનો સાક્ષાત્કાર કરવો છે. ખબર પડી શિવજીને તો શિવજી આવ્યા છે ધર્મક્ષેત્રમાં. ધર્મરાજાએ શિવજીના દર્શન કર્યા અને વરદાન માંગવાનું કહ્યું છે. તો ધર્મરાજાએ વરદાન માંગ્યું કે હે મહાદેવ, તમારા તો અનેક નામ છે. હે ભગવાન, આ તપોભૂમિને, આ પુણ્ય ક્ષેત્રને તમે મારા નામની સાથે જોડી દો, આપ અહીંયા વાસ કરો. બે માંગણી છે. તો પેલા આ ચિત્ર સત્ય મંદિર તરીકે ઓળખાતું હતું અને પછી પુણ્ય ક્ષેત્ર ઓળખાતું હતું. પણ ધર્મરાજાએ તપ કર્યું, શિવજીએ વરદાન આપ્યું કે હે ધર્મરાજ, આજથી જ આ ક્ષેત્ર, આ વન તમારા નામથી ઓળખાશે. નામ થયું ધર્મારણ્ય. અને પોતે સ્વયંભૂ ઉત્પન્ન થઈને ધર્મેશ્વર નામે ત્યાં બેઠા છે. આ ધર્મારણ્ય ક્ષેત્ર વેદ સંસ્કૃતિનું કેન્દ્ર બને તે માટે બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીએ ત્રણ વેદનું ધ્યાન ધરીને વેદ જાણા, વેદ જે જાણે છે એવા બ્રાહ્મણોની ઉત્પત્તિ કરી. ત્રિદેવો દ્વારા બ્રાહ્મણોની ઉત્પત્તિ થઈ. તેમના નિવાસસ્થાન માટે ત્રિદેવોએ વિશ્વકર્મા પાસે નગરગૃહો, કિલ્લાઓ, તીર્થ અને મહેલો એનું નિર્માણ કરાવ્યા. બ્રાહ્મણોના ગોત્ર અને ગોત્રદેવો ગોત્રદેવીઓ બ્રહ્માજીએ ઉત્પન્ન કરી. બ્રાહ્મણો વધુ ને વધુ તપ યજ્ઞમાં ધ્યાન આપી શકે એવી ઈચ્છા હતી ત્રિદેવોની, તે માટે બ્રહ્માજીએ કામધેનુ ગાયને આ ક્ષેત્રમાં મોકલી આપી છે બ્રાહ્મણોની સેવા માટે.
અને તે કામધેનુ ગાય દ્વારા સેવા કાર્યમાં કુશળ અને ધાર્મિક વૃત્તિવાળા છત્રીસ હજાર સેવકો ઉત્પન્ન કરી ઉત્પન્ન કરવાની કામધેનુની આજ્ઞા કરી. તો કામધેનુએ પૃથ્વી ઉપર આ ક્ષેત્રમાં આવીને આગલા પગની ખરી વડે પૃથ્વીના પડને ખોદ્યું એટલે એમાંથી છત્રીસ હજાર વણિકો ઉત્પન્ન થયા છે, એવી કથા છે. આવી અદ્ભુત કથા ધર્મારણ્ય ક્ષેત્રની છે. હવે આપણે જોઈએ શ્રી માતા શ્રી માતાનું અવતરણ અને એ માતંગી કઈ રીતે બન્યા અને પછી મોઢેશ્વરી.